હું છું ધ્વની. ગુજરાતમાં આકરી ગરમી પડવાનું શરૂ થઈ ગયું છે. હવામાન વિભાગે સિવિયર હીટવેવનું એલર્ટ આપ્યું છે. અમદાવાદ સહિત 9 જિલ્લામાં ગરમીનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. કચ્છ, ગાંધીનગર, જૂનાગઢ, પોરબંદર, મોરબી, રાજકોટ અને સુરતમાં રેડ એલર્ટ આપ્યું છે. રાજ્યના મોટા ભાગના જિલ્લાઓમાં તાપમાનનો પારો 40 ડિગ્રીને પાર ગયો છે. 11 જિલ્લામાં તાપમાન 40 ડિગ્રીને પાર નોંધાયું. ભુજમાં સૌથી વધુ 42 ડિગ્રી તાપમાન નોંધાયું. અમદાવાદ અને ગાંધીનગરમાં 40.4 ડિગ્રી તાપમાન નોંધાયું. નલિયામાં 40.2, સુરેન્દ્રનગરમાં 41.7, મહુવામાં 40.4, કેશોદમાં 40.8 ડિગ્રી તાપમાન નોંધાયું. રાજકોટમાં 41.7, કંડલામાં 39.6, ડીસામાં 39.1 ડિગ્રી, વલ્લભ વિદ્યાનગરમાં 40.9 ડિગ્રી તાપમાન નોંધાયું. જ્યારે કે વડોદરાની વાત કરીએ તો વડોદરામાં 39.8, સુરતમાં 41.8, અમરેલીમાં 40 ડિગ્રી, ભાવનગરમાં 39.2 ડિગ્રી અને પોરબંદરમાં 39.2 ડિગ્રી તાપમાન નોંધાયું છે. તો હજુ તો હોળીનો તહેવાર પણ નથી ગયો, પરંતુ કાળઝાળ ગરમી, અંગ દઝાડતી ગરમીનો અનુભવ સૌ કોઈ અત્યારે હાલ કરી રહ્યું છે. હજી આવનારા દિવસોમાં પણ આજે ગરમીનો પારો છે તે સતત ઊંચો જાય તેવી શક્યતા હવામાન વિભાગ તરફથી વ્યક્ત કરવામાં આવી રહી છે. ગરમીના અનેક વર્ષોના રેકોર્ડ તૂટે તો નવાઈ નહીં, કારણ કે એ જ રીતે આ વખતે ગરમી પડે તેવી આગાહીઓ કરવામાં આવી છે. ત્યારે આ જ અંગે અત્યારે હાલ ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાયા છે પરેશ ગોસ્વામી, કે જેઓ હવામાન નિષ્ણાંત છે. પરેશભાઈ, આપનું સ્વાગત છે GSTVમાં.
નમસ્કાર.
પરેશભાઈ, જે રીતે મેં શરૂઆતમાં કહ્યું, લગભગ કહેવાય કે જે ઠંડી છે એ શિવ શિવ કરતી શિવરાત્રીની આસપાસ જાય અને પછી હોળીના તહેવારના થોડા સમય પછી ગરમીની શરૂઆત થાય, પરંતુ હજી તો હોળીનો તહેવાર પણ નથી આવ્યો અને આપણે એલર્ટ એટલે કે ઓરેન્જ એલર્ટ, યલો એલર્ટ આ શબ્દો સાંભળવા લાગ્યા છે ગરમીને લઈને. કેવી રીતે જોઈ રહ્યા છો આ સ્થિતિને અને કારણો આપને શું લાગી રહ્યા છે?
ચોક્કસથી બેન, જોવા જઈએ તો આ વર્ષની ગરમી છે થોડીક વહેલી શરૂઆત એની થઈ ચૂકી છે. સામાન્ય રીતે જોવા જઈએ તો જ્યારે પણ ફેબ્રુઆરી મહિનો પૂરો થાય અને જે માર્ચ મહિનાની શરૂઆત થાય એટલે ઉનાળાની શરૂઆત થઈ ગઈ ગણાય. પણ જે આપણે યલો એલર્ટ કે રેડ એલર્ટની પરિસ્થિતિનું નિર્માણ થતું નથી, કેમ કે ધીમે ધીમે ગરમી વધતી જાય પછી માર્ચ મહિનાના અંત તરફ જઈએ ત્યારે આપણે ગરમી છે 40 ડિગ્રી પહોંચતી હોય છે. આ વખતે થોડુંક ગરમીની શરૂઆત છે એ વહેલી થઈ ગઈ છે અને આ વર્ષનો ઉનાળો છે થોડોક આકરો પણ રહેવાનો છે. કેમ કે અત્યારે જે રીતે માર્ચ મહિનાની જે ઉનાળાની શરૂઆત થાય છે એમ 15 જૂન સુધી ઉનાળો છે એ ચાલતો હોય છે. એટલે આ જે ગરમીના જે રાઉન્ડ આવતા હોય એમાં ખાસ કરીને હીટવેવના રાઉન્ડ છે, દર વર્ષે લગભગ 4થી લઈને 5 રાઉન્ડની અંદર હીટવેવ જોવા મળતી હોય છે. પણ આ વર્ષે જે રીતે હીટવેવની શરૂઆત વહેલી થઈ છે એટલે લગભગ 7થી 8 રાઉન્ડની અંદર હીટવેવ જોવા મળે તેવી શક્યતાઓ છે. અને આ માર્ચ મહિનાનું બીજું અઠવાડિયું ચાલી રહ્યું છે, એમાં 9થી લઈને 13 માર્ચ દરમિયાનનો જે હીટવેવનો રાઉન્ડ છે એ રાઉન્ડની અંદર આજે તારીખ 11ના રોજ વાત કરવા જઈએ તો અનેક વિસ્તારોની અંદર 40 ડિગ્રી સુધી તાપમાન પહોંચ્યું છે. ઘણી જગ્યાએ 40 ડિગ્રી પ્લસ તાપમાન ચાલી રહ્યું છે અને 13 તારીખ સુધી આ જ મુજબનો માહોલ છે એ જોવા મળશે. જોકે 14 તારીખથી ધીમે ધીમે આપણે 1થી 2 ડિગ્રીની રાહત પણ મળશે, પણ એ આંશિક રાહત હશે, કોઈ તાપમાનમાં મોટી રાહત મળે તેવી શક્યતાઓ નથી. 1થી 2 ડિગ્રીની રાહત મળશે અને આ વર્ષનો ઉનાળો છે એ એકંદરે જનરલી આકરો રહે તેવું પણ એક હાલ અનુમાન દેખાઈ રહ્યું છે.
જી બિલકુલ. પરેશભાઈ, આપણે જોઈ રહ્યા છીએ કે સમયની સાથે ગરમી જે છે વહેલી પણ પડી રહી છે અને સાથે કાળઝાળ પણ પડી રહી છે. પાછલા વર્ષોની સરખામણીમાં દાયકાઓ સાથે એને સરખાવીએ તો હવે ગરમીનું પ્રમાણ વધારે જોવા મળી રહ્યું છે અને ઋતુઓમાં પણ ઘણા ફેરફાર જોવા મળે છે. એના મુખ્યત્વે કારણો કયા હોઈ શકે?
બેન, આના એક કરતાં વધારે કારણ છે કે જેને કારણે તાપમાન છે દિવસે ને દિવસે ઊંચું જઈ રહ્યું છે. જેમાં આપણે જમીની તાપમાન નહીં, જમીની તાપમાન સાથે સાથે સમુદ્રી તાપમાન પણ હવે દિવસે દિવસે ઉપર જયું છે. છેલ્લા 40 વર્ષની સરખામણીએ વાત કરવા જઈએ તો જે દરિયાઈ તાપમાન છે એ 0.40થી લઈને 0.60 સુધી અપ થયું છે. એવી રીતે જમીની તાપમાન છે એ છેલ્લા દોઢ દાયકાની અંદર 0.40થી લઈને 0.80 સુધી વધ્યું છે. એની અંદર જોવા જઈએ તો જે આપણે અત્યારે જે રીતે પોલ્યુશન વધી રહ્યું છે એ સાથે જે આપણે કહી શકાય કે વૃક્ષોની સંખ્યા છે એ ઘટી રહી છે અને જે કોન્ક્રીટના જંગલો વધી રહ્યા છે. એટલે કોન્ક્રીટના જંગલો વધી રહ્યા છે એટલે અત્યારે બની રહ્યું છે એવું કે પહેલાં બી એવું બનતું હતું કે વર્ષો પહેલાં 40 ડિગ્રી તાપમાન થતું હતું અને 40 ડિગ્રી તાપમાન હોય ત્યારે એની ફીલ લાઇક છે એ પણ 40 આવતી હતી. આજે કોન્ક્રીટના જંગલો વધ્યા છે અને વૃક્ષો ઘટ્યા છે એની કારણે જે 40 ડિગ્રી તાપમાન છે એમાં ફીલ લાઇક છે એ 42ની આવે છે. એટલે 1થી 2 ડિગ્રી જે ફીલ લાઇક વધારે આવે છે એ પણ આ કોન્ક્રીટના જંગલો અને ઘટતા જતા વૃક્ષની સંખ્યાઓ છે એ જવાબદાર છે. આવી જ રીતે આપણે આવનારા સમયમાં પણ હજી તાપમાન ઊંચું જશે. સામાન્ય રીતે જોવા જઈએ તો જે પર્યાવરણનું બેલેન્સ હોય છે એની અંદર આ કોઈ માત્ર ગુજરાતનો મુદ્દો નથી કે ભારત દેશનો મુદ્દો નથી, સમગ્ર પૃથ્વીનો મુદ્દો છે. કેમ કે સમગ્ર પૃથ્વી ઉપર જે રીતે અત્યારે તાપમાન ઊંચું જઈ રહ્યું છે, જો આવનારા સમયમાં પણ આપણે કાળજી લેવામાં નહીં આવે તો હજી માનવ સભ્યતાને જમીન ઉપર જીવવું પણ અઘરું થઈ શકે. કેમ કે પૃથ્વી ઉપર જેટલી પણ વસ્તી છે એની અંદર પ્રતિ વ્યક્તિ 16 વૃક્ષ હોવા જરૂરી છે. સામાન્ય રીતે માત્ર ગુજરાતની વાત કરવા જઈએ તો ગુજરાતની અંદર માત્ર 2 જિલ્લા એવા છે કે જ્યાં પ્રતિ વ્યક્તિ 16 વૃક્ષ છે. એક છે ડાંગ જિલ્લો અને બીજો છે ગાંધીનગર જિલ્લો. જે સૌરાષ્ટ્રના ગીરના જંગલો છે એમાં પણ પ્રતિ વ્યક્તિ 16 વૃક્ષ નથી. એટલે ઘટતી જતી વૃક્ષની સંખ્યાઓ છે એ આવનારા સમયની અંદર મોટી સમસ્યા લાવી શકે છે. માત્ર ગરમીમાં જ નહીં, ઠંડીની વાત હોય કે ચોમાસાની વાત હોય, ચોમાસા દરમિયાન પણ જે રીતે અત્યારે સાયક્લોનની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે, દોઢ દાયકાની અંદર અરબ સાગરની અંદર જેટલા સાયક્લોનો બન્યા છે એ સામાન્ય કરતાં હવે સાયક્લોનની સંખ્યા પણ વધતી જાય છે અને જેવી રીતે તાપમાન જો આ રીતે ઊંચું જશે તો આવનારા સમયમાં આપણે સાયક્લોનોથી પણ ગુજરાતને ખતરો રહેશે.
જી બિલકુલ, જે રીતે ગરમીની શરૂઆત થઈ ગઈ છે સૌરાષ્ટ્ર માટે, તો આ સાથે કહી શકાય કે અનેક જિલ્લાઓ માટે એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારે એક તો ગુજરાતમાં ગરમીને લઈ અને સ્થિતિ કેવી રહેશે, સાથે અમદાવાદની જો વાત કરીએ તો અમદાવાદમાં મહત્તમ તાપમાનનો પારો આ ઉનાળામાં કેટલો જોવા મળે એ આપનો એક અંદાજો અહીંયા આપ લગાવી શકો છો. જી પરેશભાઈ.
સામાન્ય રીતે જોવા જઈએ તો આ વર્ષે માર્ચ મહિનાનું બીજું અઠવાડિયું ચાલુ છે. એપ્રિલ અને મે મહિનો છે એની અંદર તો ખરેખર ઉનાળો છે એ બે કાબુ થવાનો છે. ખાસ કરીને જોવા જઈએ તો એપ્રિલ અને મે મહિના દરમિયાન જે હીટવેવના રાઉન્ડો આવશે એ દરમિયાન બજારોમાં કરફ્યુ લાગે અને એક પ્રકારે હીટવેવને કારણે લોકો બહાર નીકળવાનું ટાળે, આ પ્રકારનો પણ માહોલ જોવા મળશે. અને જો અમદાવાદની વાત કરવા જઈએ તો ઓલ ઓવર ગુજરાતમાં સૌથી વધારે ગરમ શહેર છે એ ઉત્તર ગુજરાતનું ઈડર થશે. એટલે ઉત્તર ગુજરાતનું ઈડર છે તેમાં અમદાવાદ કરતાં પણ વધારે ગરમી જોવા મળશે. બીજા નંબર ઉપર હશે અમદાવાદ. અમદાવાદ અને ઈડર એમાં બની શકે કે એક બે રાઉન્ડની અંદર તાપમાન છે 45 ડિગ્રી પણ ક્રોસ કરી શકે. અને અમદાવાદ, ગાંધીનગર, એ સાથે ઉત્તર ગુજરાતનું પાટણ, પાલનપુર અને એ સાથે ઈડર, આ વિસ્તારો એવા છે કે જે 45 ડિગ્રી ચાલુ વર્ષે એટલે કે 2025ના ઉનાળામાં ક્રોસ કરી શકે. એવી જ રીતે સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્રમાં પણ 3 સેન્ટર એવા છે કે તે ત્યાં આ વખતે તાપમાન છે અનેક પ્રકારના રેકોર્ડ તોડશે, જેમાં રાજકોટ, અમરેલી અને કેશોદ એ સેન્ટરોની અંદર પણ ખૂબ ઊંચું તાપમાન જોવા મળશે. એકંદરે જોવા જઈએ તો 8 રાઉન્ડની અંદર જે આ ગરમી પડવાની છે એ 8 રાઉન્ડની અંદર અનેક પ્રકારના રેકોર્ડ બનાવશે અને ઉનાળો છે એ સામાન્ય કરતાં થોડોક લાંબો પણ ચાલશે. જેવી રીતે જોવા જઈએ તો અત્યારે માર્ચ મહિનામાં જે ઉનાળાની શરૂઆત થઈ છે અને હીટવેવના રાઉન્ડો ચાલુ થયા છે, આ 15 જૂન સુધી આ જ પ્રકારની ગરમી જોવા મળશે. વચ્ચે ઠીક છે કે હીટવેવનો રાઉન્ડ પૂર્ણ થાય ને વચ્ચે 2 દિવસ માટે થોડીક આંશિક રાહત મળે તો પણ એ 1થી 2 ડિગ્રીની હશે, પણ આકરો ઉનાળો છે એ આપણે 15 જૂન સુધી સહન કરવાનો રહેશે.
જી, 15 જૂન સુધી આકરા ઉનાળાનો અનુભવ રહેશે. તો પરેશભાઈ, આ વખતે ઠંડીનું પ્રમાણ પણ વધારે જોવા મળ્યું, એવી રીતે ગરમીના દિવસો પણ લાંબા ચાલવાના છે અને ગરમી પણ વધારે પડવાની છે, તો શું આ જે ગરમી પડશે એની ચોમાસા પર પણ કોઈ અસર જોવા મળશે કે કેમ?
ચોમાસા પર આની સાયક્લોનના સ્વરૂપમાં અસર જોવા મળી શકે, કેમ કે જે રીતે જમીની તાપમાન અત્યારે વધી રહ્યું છે અને અત્યારથી જ જે 40+ તાપમાન જઈ રહ્યું છે. સામાન્ય રીતે જોવા જઈએ તો જે અરબ સાગર હોય કે બંગાળની ખાડી હોય, જ્યારે પણ ત્યાં સાયક્લોન બને છે ત્યારે 28-29 ડિગ્રી કરતાં સમુદ્રી તાપમાન ઊંચું જાય ને ત્યાં કોઈ વરસાદી સિસ્ટમ હોય તો એ સાયક્લોનના સ્વરૂપ એ લેતી હોય છે. આ વર્ષે જે રીતે તાપમાન ઊંચું જઈ રહ્યું છે એ અત્યારે દર્શાવી રહ્યું છે કે મે મહિનાની અંદર બંગાળની ખાડી અને અરબ સાગરની અંદર સાયક્લોનો બને તેવા હવામાનો છે અત્યારે અનુકૂળ બની રહ્યા છે. કેમ કે મે મહિનાની અંદર સામાન્ય રીતે ગુજરાતની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટી ચાલુ થતી હોય છે. જે નૈઋત્યનું ચોમાસું છે તે 1 જૂને કેરળમાં પ્રવેશ કરે એ પહેલાં ત્યાં હલચલ ચાલુ થઈ જતી હોય અને પ્રી મોન્સૂન એક્ટિવિટીની જે વરસાદી સિસ્ટમો બનતી હોય છે, આ સિસ્ટમોને જ્યારે પણ ઊંચું તાપમાન મળે, એટલે કે દરિયાની અંદર 28 ડિગ્રી કરતાં ઊંચું તાપમાન મળે, તો એક એનર્જી ક્રિએટ થાય છે અને એ એનર્જી છે એ લો પ્રેશરની કેટેગરી સુધી સિસ્ટમને લઈ જતી હોય છે. અને લો પ્રેશરને પણ જો સતત ઊંચું તાપમાન મળે તો એ પછી વેલમાર્ક લો પ્રેશર હોય, ડિપ્રેશન હોય, ડીપ ડિપ્રેશન, અને ડીપ ડિપ્રેશનને ઊંચું તાપમાન મળે તો એ સાયક્લોનની કેટેગરી પ્રાપ્ત કરતું હોય છે. એટલે આ વર્ષે જે લાંબા સમય સુધી ઊંચું તાપમાન રહેવાનું છે, જેને કારણે આપણે ગુજરાતની અંદર સાયક્લોનનો પણ ખતરો હવે વધતો જશે. કેમ કે દરિયાઈ તાપમાન ઊંચું રહેશે તો એની સાયક્લોન ઉપર અસર પડશે. ખાસ કરીને મે મહિનામાં કે જૂન મહિનામાં જો કોઈ સાયક્લોન બની જાય છે તો એ ચોમાસાને થોડુંક લેટ કરી દેતું હોય. કેમ કે સાયક્લોન છે જ્યારે પણ કેરળથી અથવા તો જે ગોવાથી પશ્ચિમ દિશા તરફ અરબી સમુદ્રમાં બનતું હોય એ પછી એક લાંબો પ્રવાસ કરે છે, પછી ગુજરાત ઉપર લેન્ડફોલ થાય, પાકિસ્તાન ઉપર લેન્ડફોલ થાય અથવા તો ઓમાન તરફ ફંટાય, પણ એક લાંબુ ટ્રાવેલ કરે છે. એ લાંબો પ્રવાસ કરે એ દરમિયાન ઘણો બધો ભેજને ખેંચી જતું હોય છે, જેને કારણે નૈઋત્યનું ચોમાસું થોડુંક લેટ થઈ. એ રીતે નૈઋત્યના ચોમાસા ઉપર એની ચોક્કસથી અસર પડતી હોય છે. પણ જે આ ગરમી છે એ ગરમીને કારણે જે પણ ચોમાસાની જે પેટર્ન આખી બંધાય છે એ પેટર્ન જો સાયક્લોનના સ્વરૂપમાં આવશે તો ચોમાસું લેટ કરશે, પણ વચ્ચે જે આપણે અતિવૃષ્ટિના માહોલો જોવા મળે છે એ જે સતત 2-3 વર્ષથી આપણે જોઈ રહ્યા છીએ એવા માહોલો પણ કદાચ આ વર્ષે પણ જોવા મળશે. કેમ કે આ ગરમી જે અત્યારે પડી રહી છે એ અતિવૃષ્ટિ સુધી આ ચોમાસાની સિસ્ટમને લઈ જશે.
જી બિલકુલ પરેશભાઈ, સામાન્ય રીતે હવામાન વિભાગ તરફથી ઓરેન્જ એલર્ટ, યલો એલર્ટ અને રેડ એલર્ટ જારી કરવામાં આવતું હોય છે. અલગ અલગ એના પેરામીટર્સ રહેલા હોય છે, તેના આધારે આ ડિક્લેર કરવામાં આવતું હોય છે. તો એ અહીંયા ક્વિક દર્શક મિત્રોને સમજાવશો કે કઈ રીતે ડિફાઇન કરી શકીએ આપણે?
સામાન્ય રીતે જોવા જઈએ તો નોર્મલ જે ઉનાળા દરમિયાન જે તાપમાન હોય છે એ જો કદાચ 35 ડિગ્રી ઉપર જાય એટલે આપણે ઉનાળાની શરૂઆત ગણતા હોય છે. કેમ કે તાપમાન બે પ્રકારના હોય છે, એક છે લઘુત્તમ તાપમાન અને એક છે મહત્તમ તાપમાન. અત્યારે લઘુત્તમ તાપમાન છે એ 18 ડિગ્રી કરતાં 1થી 2 પોઈન્ટ નીચું પણ ચાલી રહ્યું છે. પણ ઉનાળાની શરૂઆત થાય એટલે 35 ડિગ્રી કરતાં મહત્તમ તાપમાન ઉપર જાય એટલે ઉનાળાની શરૂઆત આપણે ડિક્લેર કરી દેતા હોય છે. જ્યારે લઘુત્તમ તાપમાન છે 18 ડિગ્રી પ્લસ રહેવું જોઈએ. જોકે અત્યારે લઘુત્તમ અને મહત્તમ તાપમાનનો જે ડિફરન્સ છે એ 18 માર્ચ સુધીમાં એ ડિફરન્સ પણ નજીક આવી જશે. કેમ કે 18 માર્ચ પછીથી જે લઘુત્તમ તાપમાન છે એ 18 ડિગ્રીથી નીચું નહીં જાય, ત્યાર પછી ઊંચું જ રહેશે, એટલે સતત આપણે ગરમી રહેશે. અત્યારે જે રીતે જોવા જઈએ તો પવનો પણ ઉત્તર પશ્ચિમ અને પશ્ચિમના પવનો આવી રહ્યા છે, જેને કારણે અરબ સાગર પરથી ભેજ લઈને ભેજવાળા પવનો આવી રહ્યા છે, એને કારણે ગરમી ઉકળાટ છે એ પણ હવે ધીમે ધીમે વધી રહ્યા છે. અને અત્યારે જે તાપમાન છે એ 36થી લઈને 39 ડિગ્રી એવરેજ ગુજરાતના મોટા ભાગની અંદર જોવા મળી રહ્યું છે. એ 38 ડિગ્રી સુધીનું તાપમાન છે તમામ વિસ્તારો છે અત્યારે ઓરેન્જ એલર્ટની અંદર ગણી શકાય. ઘણા બધા વિસ્તારો એવા છે કે જે આઇસોલેટેડ વિસ્તાર છે કે ત્યાં 40 ડિગ્રી પ્લસ તાપમાન થયું છે.
જો કે સીમિત વિસ્તારો છે 40 ડિગ્રી ઉપર તાપમાન ગયું હોય એવા, પણ જે વિસ્તારોની અંદર 40 ડિગ્રી ઉપર તાપમાન ગયું છે તે તમામ વિસ્તારો છે એ અત્યારે રેડ એલર્ટની પરિસ્થિતિમાં છે. અને આવનારા સમયની અંદર જો કદાચ કોઈ વિસ્તારની અંદર તાપમાન છે 43 ડિગ્રી ઉપર જશે તો એને સિવિયર રેડ એલર્ટ પણ જાહેર કરવાની નોબત આવશે અને 45 ડિગ્રી ઉપર જાય તો એ વિસ્તારો હશે એ નવા રેકોર્ડ પણ આ વર્ષે બનાવી શકે છે.
જી બિલકુલ. પરેશભાઈ, આમ જોઈએ તો સામાન્ય રીતે મે મહિનામાં હીટવેવ, પ્રથમ હીટવેવ માટે લગભગ આપણે એ વિચારી શકીએ કે મે મહિનાથી શરૂઆત થાય, પરંતુ આ વખતે માર્ચથી જ એની શરૂઆત થઈ રહી છે. શું લાગે છે, પ્રથમ જે તબક્કો ઓરેન્જ એલર્ટ જે ડિક્લેર કરવામાં આવ્યું છે, જે આગાહી કરવામાં આવી છે, હવે સેકન્ડ આપણે તારીખ વાઇઝ જોઈએ તો એ કયો સમય આવી શકે એમ લાગી રહ્યું છે આપને?
સામાન્ય રીતે જોવા જઈએ તો માર્ચ મહિનામાં ભાગ્યે જ ક્યારેક હીટવેવનો રાઉન્ડ આવતો હોય, બાકી એપ્રિલ મહિનાથી એની શરૂઆત થતી હોય. આ વર્ષે માર્ચ મહિનાના બીજા અઠવાડિયામાં પ્રથમ હીટવેવનો રાઉન્ડ આવી ગયો છે અને આ વર્ષે જે 14 તારીખથી તાપમાનમાં થોડીક રાહત મળશે એટલે આપણે રેડ એલર્ટમાંથી કે ઓરેન્જ એલર્ટમાંથી બહાર આવી જશું. એ પછી આપણે 22 માર્ચથી લઈને 30 માર્ચનો જે સમયગાળો છે એ સમયગાળામાં બીજો રાઉન્ડ આવી જશે. એટલે આ પણ માર્ચ મહિનાની અંદર એક નવો રેકોર્ડ બની રહ્યો છે, કેમ કે જ્યારે પણ હીટવેવના રાઉન્ડ આવે, ઓરેન્જ એલર્ટ ને રેડ એલર્ટ જાહેર કરવાની જે નોબત આવે છે, માર્ચ મહિનામાં બબ્બે વખત રેડ એલર્ટ આપવા પડે એવી પ્રથમ ઘટના 2025ના ઉનાળા દરમિયાન બનવા જઈ રહી છે. કેમ કે આ હીટવેવનો રાઉન્ડ પૂરો થશે પછી 2થી 3 ડિગ્રીની રાહત સાથે 22 માર્ચ સુધી કન્ટિન્યુ આપણે ગરમી ચોક્કસથી હશે, પણ રેડ એલર્ટ નહીં હોય. પણ 22થી 30 માર્ચમાં ફરીથી પાછું તાપમાન ઊંચું જશે ને એ હાઈ ટેમ્પરેચર એટલું હશે કે જેમાં ફરીથી આપણે મોટા ભાગના વિસ્તારોની અંદર રેડ એલર્ટ આવશે. જે અત્યારે જે વિસ્તારોની અંદર રેડ એલર્ટ આપવામાં આવ્યું છે તે ખૂબ ઓછા વિસ્તારો છે. 22 તારીખથી જે વિસ્તારો હશે એ વિસ્તારો આના કરતાં 3 ગણા પણ હોઈ શકે અને વધારે વિસ્તારોની અંદર અને લાંબો સમય. અત્યારે જે આ હીટવેવ ચાલી રહી છે તે 9 તારીખથી એની શરૂઆત થઈ છે અને 13 તારીખ સુધી આ હીટવેવ ચાલવાની છે, એટલે ઓછા દિવસ માટે છે, પણ 22 તારીખથી ચાલુ થશે એ 30 તારીખ, એટલે કે એક અઠવાડિયું અથવા તો તેનાથી પણ વધારે સમય માટે એ હીટવેવ જોવા મળી શકે છે.
Thank you so much Pareshbhai, GSTV સાથે જોડાવા.